SP બનાસકાંઠા તરીકે નિયુક્તિના પહેલાં આજ અંબાજી માતાના દર્શનમાં આજ હું અહીંયા આવ્યો છું. ધ્વજા ચઢાવીને માતાજીના ચરણોમાં આ પ્રાર્થના કરવા માગું છું કે જિલ્લામાં આના આવનાર ભાદરવા ભાદરવી પૂનમના મેળામાં શાંતિ બનાવી રહે અને રાજ્યમાં અને જિલ્લામાં બહુ શાંતતાના વાતાવરણમાં આવનાર સમય વીતે તેવી અમારી પ્રાર્થના છે. ધન્યવાદ.
બોલો શ્રી અંબે.
માત કી જય.
સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે.
શિવે સર્વાર્ધાધિકે શરણે ત્ર્યંબકે.
કલ્યાણ વૃદ્ધિદા વિનાયક પ્રિયા નિત્યં તાંચ સ્વસ્તિ બ્રુવन्तુ નઃ. યં યં ચિન્તયતે અમં तं तं પ્રાપ્નોતિ નિશ્ચિतं પરમેશ્વર્યમતलं પ્રાપ્સ્યતિ ભૂતલે ગંધ.
દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈઃ શૃણ્વાગુંસસ્તનૂભિર્વ્યશેમ.